સુરતના ખાંડ બજાર ગરનાળા નજીક ભૂવો પડ્યો છે. રસ્તા ઉપર ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી. વરસાદની સિઝનમાં અનેક જગ્યા ઉપર પડ્યા ભૂવાઓ. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. તંત્રએ ભૂવાની ફરતે બેરિકેડ લગાવ્યું છે. રસ્તા ઉપર ભૂવા પડતા તંત્રની બેદરકારી સામે આવી છે. વરસાદની સિઝનમાં અનેક જગ્યાએ ભૂવા પડ્યા છે. મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરીના પોલ ખુલી છે. તંત્રને ભૂવાની ફરતે બેરિકેડ લગાવી દીધા છે. વરસાદની સિઝનમાં અનેક જગ્યાએ ભૂવા પડ્યાની ઘટના બની છે. સુરતના ખાંડ બજાર ગરનાળા નજીક ભૂવા પડવાની ઘટના સામે આવી રહી છે.
સૂર્યપુર ગરનાળું ખાંડ બજાર, એ ગરનાળા પરથી નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે તો ત્યાં મોટી ગ્રીલો નાખીને ફિટ કરેલું છે, પણ એ એક દિવસ રિપેર થાય અને ત્રણ દિવસ ખરાબ હોય છે. એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે. આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય, કારણ કે ત્યાં અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી. પ્રોપર રિપેર થવું જોઈએ. જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે, અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે.